નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું લખ્યા લલાટે લેખ. પાટી પેન સાથે છ વર્ષની ઉંમરના સમનને ખભે બેસાડીને કાનજી પ્રથમ દિવસે નિશાળે મૂકવા ગયો. રજિસ્ટરમાં નામ ચડાવતી વખતે સાહેબે કાનજીને બધી વિગતો પૂછી. બાપુનું નામ? કાનજી સગન. સાંભળતા જ સાહેબ આંખ પર ચશ્મા સરખા કરીને કાનજીને એક ટીસે જોઈ રહ્યા. આ શાળામાં એકથી ચાર ધોરણમાં સૌથી વધુ વર્ષ રહેનાર વિદ્યાર્થીનો રેકોર્ડ કાનજી સગનના નામે હતો. પંદર વર્ષ પહેલાંની આ ઘટના શિક્ષકો બદલાવા છતાં અમર દૃષ્ટાંત રૂપે કાનજી સગનના નામે જ હતી. આચાર્ય સાહેબે સમન પાસે બોલાવીને થોડા પ્રશ્નોત્તરી કરી. બેટા, તારું નામ શું? સમનભાઈ કાનજીભાઈ. તારા પિતાજીનું નામ? કાનજીભાઈ સગનભાઈ. તારે ભણી ગણીને શું બનવું છે? ડૉક્ટર. સમનના ફટાફટ જવાબો સાંભળીને સાહેબ આશ્ચર્યચકિત થઈ ગયા. સમન સામે જોઈ રહ્યા. ત્યાં તો ચોથા ધોરણમાં ભણતો દલપત બોલી ઊઠ્યો, સાહેબ, સમનના મા રમીકાકી ચાર ચોપડી ભણેલા છે. એ ઘરે સમનના સાથે અમનેય ઘણું શીખવાડે છે. સાહેબે કાનજી સામે નજર કરી. પાંત્રીસનો કાનજી પહેરણની બાય મોઢામાં નાખીને ચાવવા લાગ્યો. સાહેબે હસતાં હસતાં કહ્યું, કાનજીભાઈ, ભાગ્યશાળી છો તમે કે દીકરો અને દીકરાની મા બેય હોશિયાર મળ્યા. આટલું સાંભળીને તો કાનજી શરમાઈને ગૂંચળું વળી ગયો. માથે બાંધેલી ફાળિયું બરાબર હોવા છતાંય ઉતારીને ફરીથી બાંધવા લાગ્યો. વળી કંઈક યાદ આવતાં એણે પહેરણ નીચે પહેરેલ બંડીમાં હાથ નાખીને દસની નોટ અને કાગળનું પડીકું કાઢીને સાહેબના હાથમાં આપતાં બોલ્યો, લ્યો સાહેબ, આ દસ રૂપિયાના રામજી શેઠની દુકાનેથી ધોળા ટીકડા મંગાવીને છોકરાને આપજો, ને આ પડીકામાં ગોળધાણા છે. વળી પાછો કાનજી પહેરણની સાળ પકડીને આમળતો ચડાવવા લાગ્યો. સાહેબે ગમ્મત ખાતર જ પૂછ્યું, કાનજીભાઈ, આ સમનની માનું નામ શું છે? કાનજીના મોં પર તો રીતસરની લાલિમા છવાઈ ગઈ. વર્ગમાં બેઠેલ નાના ભૂલકાઓની શરમ આવતી હોય તેમ કાનજીનું આખું શરીર શરમથી અંગ મરોડ કરવા લાગ્યું. એટલું વળી સારું હતું કે સાહેબ કડક સ્વભાવના હતા, નહીંતર બાળકો તો ક્યારનાય હસી હસીને લોથપોથ થઈ ગયા હોત.
લ્યો સાહેબ, હું જાઉં. કહીને કાનજી વર્ગ બહાર નીકળ્યો. દરવાજે પહોંચીને વળી પાછો આવ્યો ને ચમન પાસે જઈને ચમનને ધીમેથી કાનમાં કહ્યું, તારી માએ કહ્યું છે કે કોઈ છોકરા સાથે ઝઘડતો નહીં. કહીને કાનજી સાહેબ સામે નજર કરતો કરતો બહાર નીકળી ગયો. આમ તો કાનજી પૂરા એંસી વીઘા જમીનનો માલિક. ના એને બીજો કોઈ ભાઈ કે બહેન. કાનજી દસ વર્ષનો હતો ત્યારે એનો બાપ તો સ્વર્ગ સિધાવી ગયેલ. ઢીલા મગજની માએ કાનજીને મોટો કર્યો. કદાચ માના ગુણ જ કાનજીમાં ઉતર્યા હશે તે એય બુદ્ધિનો લટ પાક્યો. કાનજી ઉંમરલાયક તો થયો પણ બિચારી માનું થોડું ઢીલું મગજ અને કાનજીની બાળબુદ્ધિ જોઈને કોણ કન્યા આપે? એમાંય પિતરાઈ ભાઈઓનો પરિવાર તો એ જ વિચારીને બેસી ગયેલ કે કાનજી વાંઢો મરે તો જમીનનો લદ્દો એમના હાથમાં આવે. ક્યાંય પણ સગપણની વાત આવે તો પિતરાઈ ભાઈઓ એમાં ફાસર મારી દે. સત્તર અઢારની ઉંમરે લગ્ન થતા હતા એ સમાજનો કાનજી એમને એમ છવ્વીસનો થઈ ગયો. એના નસીબમાં તો રમીલા જ લખાયેલી હતી. રમીલા આમ તો સાવ ગરીબ પરિવારની દીકરી, પરંતુ એના મા-બાપે એને ચાર ધોરણ સુધી ભણાવેલી. રમીલાના બાળપણમાં જ લગ્ન થઈ ગયેલા, પરંતુ આણા વખતે વેવાઈને વાંકું પડતાં લગ્ન તૂટી ગયા. એક પણ દિવસ સાસરે ના ગયેલ રમીલાનું અમદાવાદ રહેતા એક બીજવર સાથે ઘરઘણું થયું, પરંતુ હાય રે રમીલાના નસીબ! દોઢ વર્ષનો સંસાર ભોગવીને રમીલા વિધવા થઈ. એનો પતિ અકસ્માતમાં મૃત્યુ પામ્યો. રમીલાની ત્રીજા લગ્ન કરવાની ઈચ્છા જ મરી પરવારી, પરંતુ ગામના મુખીની સમજાવટથી રમીલાના મા-બાપે કાનજી સાથે રમીલાનું ગોઠવી દીધું. એમાંય કાનજીના પિતરાઈ ભાઈઓએ તો કાનજીની મા પાસે આવીને ઘણા ધમપછાડા કર્યા. કોઈએ તો કોઈએ કહ્યું આ તો કાનજીનું કુંવારે નાતરું કહેવાય, તો કોઈએ વળી કહ્યું કે આપણા કુળમાં હજી કોઈ કુંવારા છોકરાએ પરણેલું બૈરું લાવ્યું નથી. પરંતુ થોડી બુદ્ધિ થોડી ઓછી બુદ્ધિવાળા કાનજીની માએ તો દીકરાનું ઘર બંધાય એમાં જ રસ હતો. વળી એકદમ સજ્જન એવા ગામના પોલીસ પટેલે આ વાતમાં રસ લીધો હતો એટલે બધાયના હાથ હેઠા પડ્યા. ત્રીજું ઘર ત્રેખલ કહેવાય. એ લોકો બત્રીસીએ ચડેલ વાક્યોનો તો રમીલાનેય ડર હતો કે ત્રીજું ઘર સફળ ના થાય પરંતુ મા-બાપની ઈચ્છાને કેમ કરીને ઠેલવી? મા-બાપ તો આજે છે ને કાલે નહીં હોય. ભાઈ-ભાભી થોડા આખો જનમ વેઠારશે? કરમ ને લેખ એકદમ સમજુ રમીલાએ મનને મનાવી લીધું. એમાંય સાસરે જતી વખતે ઘરની બહાર નીકળતાં જ ગાય આડી ઊતરી. ભાવિના ગર્ભમાં શું છુપાયેલું છે એ પામર માનવી તો શું જાણી શકે? પરંતુ ગાય આડી ઊતરી એમાં રમીલાના હૃદયમાં નવું જોમ ઉભરાઈ આવ્યું. સાસરીમાં પગ મૂકતાં જ રમીલાએ સાસુ અને પતિની હકીકત જાણી લીધી. સાસુને પગે લાગીને આવતાવેંત ઘરની ચીજવસ્તુઓ વ્યવસ્થિત કરવા લાગી ગઈ રમીલા. બે દિવસમાં તો સાસુ અને પતિના સ્વભાવને ઊંડાણપૂર્વક જાણી લીધા. ચારે બાજુથી ઊંટની કોટે બકરું, કાગડાની કોટે રતન, ગાંડો ધણી અને રાંડીરાંડ બૈરું જેવા કાનના પરદા ફાડી નાખે એવા વાક્યો રમીલાના કાને પડી રહ્યા હતા પરંતુ ત્રીજા દિવસે કાનજી સાથે ખેતરમાં પગ મૂક્યો માથું વાવે એવી એક જ શેઢે એંશી વીઘા જમીન જોઈને રમીલાની આંખમાંથી અશ્રુધાર વહી પડી. સાડલાના છેડા વડે ઝટપટ આંસુ લૂછીને નીચે નમીને મા ભોમની મુઠ્ઠી માટી હાથમાં લીધી અને મુઠ્ઠી માટીને માથે અડાડીને રમીલા ભાવભીના અવાજે બોલી, "હે ધરતી માતા! તારા ખોળે માથું નાખીને વિનવું છું કે કણનું મણ કરીને મારા પરિવારને આબાદ કરજે મા." સાથે સાથે રમીલાના મગજમાં ઝબકારો થયો, કાકા કુટુંબીઓના બેહુદા વર્તનનું કારણ એંશી વીઘા જમીન જ છે એ નક્કી. મનમાં ને મનમાં પોકારી ઊઠી, "સાવ ભોળા આદમીનું ઘર બાંધીને રહીશ તો ખરી પરંતુ એના ઘરને આબાદ ના કરું તો મારું નામ રમીલા નહીં. ગાંડા જેવી સાસુનેય સગી જનેતાની જેમ ના રાખું તો તો મારા ગરીબ માવતરની આબરૂ લાજે." બસ આજની ઘડી ને કાલનો દિવસ રમીલા અને કાનજી તનતોડ મહેનત કરવા માંડ્યા. આમેય કાનજી મહેનતમાં તો ક્યાં પાછો પડે એમ હતો? રમીલાનું માર્ગદર્શન તેની સાથે જ હતું. લોકનિંદાને રમીલાએ મનમાંથી જ કાઢી નાખી હતી. ગમે તેટલી સમસ્યાઓ પણ આ કાનેથી પેલા કાને કરી લેતી હતી રમીલા. દોઢ બે વર્ષના લગ્નજીવનમાં તો પ્રથમ ખોળે જ ચમનનો જન્મ થયો. સાવ બે મહિને સવા બે મહિને ચમનને ગામમાં આવેલ શિવજીના મંદિરે પગે લગાડવા લઈ જવામાં આવ્યો. એ સમયના દ્રશ્યે તો આખા ગામને તાજુબીમાં ગરકાવ કરી દીધું હતું.
વાગતા ઢોલે મંદિરે જતી વખતે કાનજીએ ધોતી પહેરણ સાથે માથે લાલ પાઘડી ધારણ કરી હતી એ જોઈને તો કોઈ માની શકે એમ નહોતું કે આ કાનજી છે. રમીલાના નેણનો કાનજી પર જાદુ છવાયો હતો કે શું? કે પછી મક્કમ ટટ્ટાર ચાલે ચાલી રહેલ રમીલાની નકલ કરી રહ્યો હતો કાનજી? જે હોય તે, પરંતુ સૌને આ કજોડું આજે ઉત્તમ જોડું લાગી રહ્યું હતું. ઘરકામ, ખેતીની સંભાળ સાથે સમનના શિક્ષણ પ્રત્યે સતત ધ્યાન રાખતી ચાર ચોપડી ભણેલ રમીલા ખરેખર કાનજીના પરિવારની તારણહાર બની ગઈ. સમન નવમા ધોરણમાં હતો ત્યારે રમીલાની સાસુનું નિધન થયું. રમીલા કાનજી સાથે છેક હરિદ્વાર જઈને મોક્ષવિધિ કરાવી આવી. ગાંડાના પરિવારમાંથી ડૉક્ટરની લાઈનમાં જનાર સમન આ ગામનો પ્રથમ વિદ્યાર્થી બન્યો. એમ બી બી એસ પૂરું કરીને જ્યારે સમન ઘરે આવ્યો ત્યારે ગામલોકોએ ભવ્ય સ્વાગત સાથે એનું સન્માન કર્યું. ગામના સરપંચે જ્યારે કહ્યું કે સમનને ડૉક્ટર બનાવવાનું સંપૂર્ણ શ્રેય રમીલા વહુના ફાળે જાય છે એટલે આપણે એમનું પણ સન્માન કરીશું, ત્યારે રમીલા જાહેરમાં પ્રથમ વખત કાનજીનો હાથ પકડીને એને સ્ટેજ તરફ દોરી ગઈ. કાનજીના ચહેરાના હાવભાવ કંઈક જુદા જ લાગતા હતા આજે. કાયમની ટેવ મુજબ એ એક હાથે પૈરણની બાંય તો જરૂર આંબળતો હતો, પરંતુ એની આંખોમાંથી ચોધાર આંસુ ટપકી રહ્યા હતા અને એટલે જ તો સમને દોડતા આવીને કાનજીને વચ્ચેથી જ ઊંચકી લીધો અને સ્ટેજ પર લઈ ગયો. સ્ટેજ પર રમીલાના સન્માન માટે લાવેલ હાર અને શાલ સમને રમીલાના બદલે કાનજીને આપવાની વાત સરપંચને કરી ત્યારે સરપંચ પણ લાગણીમય બની ગયા. જ્યારે સરપંચ કાનજીના ગળામાં હાર પહેરાવીને શાલ ઓઢાડી રહ્યા હતા ત્યારે સમન અને રમીલા કાનજીને પગે પડીને વંદન કરી રહ્યા હતા. લોકોની તાળીઓનો ગડગડાટ કાનજીની નાદાનિયતને પલાયન કરી રહ્યો હતો. તાળીઓનો ગડગડાટ પૂરો થતાં જ કાનજી ધીમે ધીમે કંઈક બોલવાની કોશિશ કરી રહ્યો હતો, પરંતુ શબ્દો નીકળતા નહોતા. સમન આ બધું જોઈ રહ્યો હતો એટલે કાનજીનો ઉત્સાહ વધારતા એ બોલ્યો, બોલો બાપુ, બોલો, બે શબ્દો બોલો, બોલો બાપુ. ખરેખર કાનજીના મોઢેથી થોડા શબ્દો નીકળીને જ રહ્યા. ચોથા દિવસે અમારા ઘેર આખા ગામને જમણવાર રાખવો છે.
આ ગાંડા કાનજીના ઘેર આવશો ને સૌ? પ્રથમ તાળીની શરૂઆત તો રમીલાએ કરી, પરંતુ ગામલોકોની એ તાળીઓની ગૂંજ પંદર મિનિટ સુધી ગૂંજતી રહી. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.